તો આ રીતના કેટલા ક્ષેત્રફળ રોક્યા એ ખ્યાલ પડી જાય. તમારા મિત્રનું બનાવો, એ રીતના ચેક કરવાનું. ઓકે, હવે મારા પગની છાપ લાંબી છે, પરંતુ મારા પગની છાપ પહોળી છે. આ કે લાંબી મારા પગની છાપ છે કે આ કે મારા પગની છાપ પહોળી છે, તો કોનો પગ મોટો? તો પગની છાપ એ આ રીતના તમે લઈ લેવાના અને જેટલા ખાના રોકતા હોય, ક્ષેત્રફળ જાજુ મોટું હોય એનો પગ મોટો થાય છે. હવે ગેંડો કહે છે કે મારી ચામડીમાં ઘણી જ ગળી છે, તેથી મારું ક્ષેત્રફળ વધારે થાય. આ રીતે હવા મારા આખા શરીરને ઠંડુ રાખે છે. તો હાથી કે મારા પગની છાપનું ક્ષેત્રફળ કેટલું થાય એને માપવું હતું. તો કીડી કે મારા પગની છાપનું ક્ષેત્રફળ કેટલું થાય? તો અનુમાન કરો કે આ કયા પ્રાણીના પગની છાપનું ક્ષેત્રફળ તમારા પગની છાપના ક્ષેત્રફળથી સરખું થશે. હવે અહીં કેટલાક પ્રાણીઓ પગની છાપ વાસ્તવિક કદ દર્શાવીએ છે, તેના પગની છાપનું ક્ષેત્રફળ અનુમાન કરો. તો આપણે આ મરઘીના પગની છાપ છે, આમાં કેટલા ચોરસ સેમી રોક્યા છે એનું અનુમાન કરવાનું છે. આ કૂતરો છે, બરોબર? ત્યાં જે હોય એ ક્ષેત્રફળ આપણે માપતા આગળ હમણાં શીખીએ. હવે આ વાઘના પંજાનું છાપ છે, બરોબર? તો આમાં જેટલા ચોરસ છે પેલા આખા છે એ તો ગણી લેવાના, પછી અડધા અડધા હોય ને એ આખા ગણી લેવાના, બરોબર? એટલે ઓરિજિનલ એનું ક્ષેત્રફળ તમને મળી જશે કે આ કેટલા ચોરસ સેમી જગ્યા રોકે છે વાઘનો પંજો. હવે મારામાં ચોરસ કેટલા, કે આ ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલું? હવે આ બે ચોરસ એમાં અડધું લીધું, તો અડધું લીધું ને એટલે એક આખું થાય, બરોબર? એટલે બે હોય ને દાખલા તરીકે, તો અહીંયા આપણે થશે એનું એક ચોરસ સેમી. પછી બીજા બીજી આકૃતિ, આ અડધું લીધું, જ્યાં બેનું અડધું કર્યું ને એટલે એક ગણવાનું. ઓકે, હવે બીજો પ્રશ્ન પૂછ્યો, શું આ આકાર મોટા લંબચોરસથી અડધો છે કે આ? હા, તો જે આપણે અડધા અડધા હોય ને એ આખા જ ગણવાના. એટલે કુલ જો દાખલા તરીકે ચાર સી આઠ સેમીનો છે લંબચોરસ, તો આ ક્ષેત્રફળ ચોરસ સેમી રોકાણ કેટલું થયું? એ ચારનું આકાર અડધો જ થાય, એટલે આઠનું કેટલું થાય? અડધું ચાર ચોરસ સેમી. હવે થોડીક બીજી આકૃતિઓ આપી છે તમને કે ત્રિકોણની, ચોરસની, સી, ડી, ઈ અને એફ. તો તમને શીખડાવી દઉં કે અહીં જે અડધા અડધા છે એ આખા ગણવાના, બરોબર? એટલે એક, બે, ત્રણ, ચાર, પછી પાંચ, છ, સાત ને આઠ, આઠ થશે. પછી બીમાં તમે આમ જુઓ, સાઈડમાં રાખો ને તો આ ત્રણ ને ત્રણ નવનો થશે. પછી આ સીના આટલા આટલા અડધા છે એ આમાં જોઈન્ટ કરી દો, એટલે સી થઈ જશે ચાર ચોરસ સેમી. આ ડીનો અડધું અને આ અહીંયા અડધું આપી દઈ, એટલે એક બે ત્રણ ચાર પાંચ, પાંચ સેમી ચોરસ સેમી થઈ જાય. આ ઈનું અહીંયા અડધું છે, આ અને આપી દઈ સીધા અહીંયા, એટલે કેટલા રોકાણા? ત્રણ ને ત્રણ છ, છ ને ત્રણ અઢાર. આ ઈ છે અઢાર ચોરસ સેમી રોકશે. આ એફના અડધા અડધા રોકી લે, આ બે ચાર એક, એક બે ત્રણ ને ચાર, ચાર ને ચાર આઠ, તો એફ આઠ ચોરસ સેમી જગ્યા રોકશે. એ રીતના આપણે અડધું એનું આખું ગણિત કરી અને એનો સરવાળો કરી નાખવાનો રહેશે. હવે ત્રિકોણમાં આ લંબચોરસમાં દર્શાવેલ બંને મોટા ત્રિકોણ ક્ષેત્રફળ સરખા છે, તો સમીના એમ કહે છે, ત્યારે સાદિલ એમ કહે છે પરંતુ આ તો તદ્દન અલગ દેખાય છે. હવે આ કાટકોણ છે, આપણે જુઓ નેવું અંશનો થયો, બ્લુ કલરનો નેવું અંશ, જ્યારે આ એનાથી નાનો છે, તો કઈ રીતના સરખો થાય? તો એના ત્રણેય ત્રિકોણના ખૂણા જે છે એના આધારે કહી શકાય કે બંને ત્રિકોણ સરખા છે. વાદળી ત્રિકોણ મોટા લંબચોરસ અડધો છે, મોટા લંબચોરસનું ક્ષેત્રફળ વીસ હોય તો એનું અડધું થાય ચોરસ સેમી દસ. તો લાલ ત્રિકોણ ક્ષેત્રફળ કેટલું થશે એમ પૂછ્યું છે આપણે. તો અરે આમાં તો બે અલગ અલગ લંબચોરસ અડધા અડધા ભાગના છે, તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, એ પણ સેમ ટુ સેમ થયું. એટલે અડધા અડધા છે જે એ આખા થઈ જાય, અહીંયા અડધા અડધા આખા થઈ જાય, એટલે આ ત્રિકોણનું છે ક્ષેત્રફળ એ પણ શું થઈ જશે? દસ ચોરસ સેમી જેટલું ગણવામાં આવે છે. સેમ ઉપર આપેલો છે બીજો વાદળી ત્રિકોણ, એવો જ આ લાલ ત્રિકોણ પણ ગણવામાં આવે છે. હા, તું સાચું કહે છે. તને ખબર છે, તું આવા ઘણા ત્રિકોણ આ લંબચોરસમાં દોરી શકે છે જેનું ક્ષેત્રફળ દસ ચોરસ સેમી હોય. તમ તેમને દોરવાનો પ્રયત્ન કરો. આવા બીજા કેટલાક ત્રિકોણ શોધવા સાદિલને મદદ કરો. ઓછામાં ઓછા બીજા પાંચ ત્રિકોણ દોરો. આકાર પૂર્ણ કરો. આ રીતના પ્રવૃત્તિ કરવાની છે કે અલગ અલગ દસ, કે આ કેમ અડધા અડધા બે કર્યા, બરોબર? એ રીતના કુલ દસ ચોરસ સેમી રોકાય એ રીતના પ્રવૃત્તિમાં ત્રિકોણ દોરવાના છે. પછી આ તે કઈ રીતના ત્રિકોણ દોર્યો? અરે આ તો સરળ છે. જો તું લીલો ભાગ જો, પેલા શું કીધું? લીલો ભાગ એ ચાર ચોરસ સેમી. જો એક બે ત્રણ ને ચાર, અડધા અડધા અહીં આપી દીધા સીધા, એટલે થઈ ગયા ચાર. ઓકે, અને આ છ હોય છે, એક બે ત્રણ ચાર પાંચ ને છ, તો છ ને ચાર કેટલા થઈ ગયા? દસ. જો નીચે છે પીળો ભાગ એ છ ચોરસ સેમી છે. આથી હમણાં છ કઈ રીતના? એક બે ત્રણ ચાર પાંચ ને છ, પાંચ ને છ થઈ ગયા, અડધા અડધા જોઈન્ટ થઈ ગયા અહીંયા, એટલે આખા છ ચોરસ સેમી થઈ જશે. પીળો ભાગ છ ચોરસ સેમી, આથી મારા આ આકારનું ક્ષેત્રફળ દસ ચોરસ સેમી છે, એમ સાદી લખી દીધું. શું તે સાચું છે? ચર્ચા કરો. હા, લીલા ભાગનું જે ક્ષેત્રફળ છે ને ચાર ચોરસ સેમી એ અને પીળા ભાગનું છ ચોરસ સેમી એ સાચું છે. આગળ જોઈએ આપણે વધારે ડિટેલમાં. અરે, મેં તને તેને જુદી રીતે બનાવવાનું વિચાર્યું હતું. જો મેં આ પ્રમાણે દોરો તો પણ ક્ષેત્રફળ દસ ચોરસ સેમી થશે. કઈ રીતના? જો એક, બે, ત્રણ ને ચાર, આ અડધા અડધા છે, અહીંયા જોઈન્ટ કરી દીધા આપણે, એટલે ચાર થઈ ગયા. પછી એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. હવે આ બટકા છે ને એ અહીંયા લગાડી દેવાનું અને આનું અહીંયા લગાડી દીધું, એટલે છ ને ચાર દસ થઈ ગયા. તો સુરુચિ સાચી છે. વાદળી ભાગનું ક્ષેત્રફળ કેટલું થયું? વાદળી ભાગનું થયું છ સેમી ચોરસ સેમી અને લીલા ભાગનું થશે ચાર ચોરસ સેમી. તો આ રીતના આપણે અલગ અલગ રીતના દોરી અને મહાવરા કરવાના છે. બહુ ઇઝી ચેપ્ટર છે આમાં. ટૂંકમાં એક યાદ રાખવાનું, એક ચોરસ સેમી એટલે એક આવડો બોક્સ. હવે ત્રીજું, અહીં આપણે એક વીસ ચોરસ સેમી ક્ષેત્રફળનો લંબચોરસ આપેલો છે. એમાં પહેલો પ્રશ્ન એમ પૂછ્યો કે આ લંબચોરસમાં એક સીધી રેખા એવી દોરો કે જેથી સમ બે સમાન ત્રિકોણ બને અને દરેક ત્રિકોણનું નાનો ક્ષેત્રફળનું કેટલું છે કહેવાનું છે. દરેક ત્રિકોણનું ક્ષેત્રફળ કહેવાનું છે, બે સમાન ત્રિકોણ બને એમાં, બરાબર? તો આપણે દોરીએ એટલે એક ને આ બીજું, આમાં મોટો ત્રિકોણ બનશે, બરોબર? એનું આ એક મોટો ત્રિકોણ ગણો, હું તમને જોતો આ રહ્યો, આ જે મેં દોર્યો આ મોટો ત્રિકોણ બનશે. એ રીતના આમાં એમ બનશે. એટલે મોટા ત્રિકોણનું ક્ષેત્રફળ થશે આ એક આખું ને બે અડધા અડધા, એટલે બે ચોરસ સેમી, બરોબર? અને નાનો ત્રિકોણ ગણીએ તો આ રહ્યો નાનો ત્રિકોણ, જો આ આ બે નાના ત્રિકોણ બન્યા એકમાં, તો એ અડધો ને અડધો, તો એ થશે એક ચોરસ સેમી. તેથી એકમાં મોટામાં બનશે બે ચોરસ સેમી અને બે નાના બનશે એમાં એનું માપ થશે એક ચોરસ સેમી. હવે લંબચોરસનું ક્ષેત્રફળ કેટલું, ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલું? લંબચોરસનું ક્ષેત્રફળ સૂત્રમાં કીધું બે ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, ત્રિકોણનું ક્ષેત્રફળ આપણે જે એરો હું દેખાડું છે પીળો ભાગ, એથી ત્રિકોણનું ક્ષેત્રફળ મપાઈએ. હવે પાંચ ચોરસનો કોયડો. પાના નંબર પિસ્તાલીસ પર ચોરસ ખાનાના દર્શાવેલા કાગળમાં એક નાની ચોરસની બાજુ માપો. આવા પાંચ ચોરસનો ઉપયોગ કરી તમે જેટલા આકાર બનાવી શકો તેટલા બનાવવાના. ત્રણ આકાર તમારા માટે દોરેલા છે. તો આ એક પ્રવૃત્તિમય દાખલો છે વિદ્યાર્થીઓ માટે. આ તમે અલગ અલગ કેટલા આકાર દોરી શકો તો આમાં તમે ધારો એ રીતના લંબચોરસ, આ રીતના ત્રણ પાંચ વાળા ખાનાવાળા, છ ખાનાવાળા, એ રીતના અલગ અલગ આકાર દોરી શકશો. હવે એક યાદ રાખવાનું, એક ચોરસનું એક ચોરસ સેમી જે છે ક્ષેત્રફળ રોકે છે, તો જેટલા ચોરસ થાય તમારે આમાં એટલા ચોરસ સેમી જગ્યા રોકશે. અહીં પરિમિતિ હવે સમજાવવાનું તમને એક વસ્તુ સમજાવી દઉં. દાખલા તરીકે આપણે આપણે પાંચ બે ને દસ લીધા, અહીંયા અને ભાગ લીધા એને બે, અહીં બે અને પાંચ. તો આ પાંચ છે, આ બે કઈ રીતના આવે? તો એક ને એક, આ બે. પાંચ કઈ રીતના આવે? એક બે ત્રણ ચાર ને પાંચ, બરોબર? આમ બે અને આમ પાંચ. તો અહીંયા અહીંયા ઉપર એક લંબાઈ પાંચ થશે એની. હવે આની પરિમિતિ કેટલી થશે અને ક્ષેત્રફળ કેટલું એ તમને સમજાવી દાખલો. બાકી આ પાઠમાં આપણે બીજું કંઈ છે નહીં. પરિમિતિ લંબચોરસની પરિમિતિ છે, એટલે તો તમે સાવ સિમ્પલમાં સમજાવી દઉં. પાંચ પછી વત્તા બે, સૂત્ર યાદ ન રહે તો એ એના કરતાં ઇઝી. પાંચ વત્તા બે વત્તા પાંચ અને વત્તા બે. હવે તેનો સરવાળો કર્યો, જો તમે પાંચ વત્તા બે વત્તા પાંચ વત્તા બે છે, તો પાંચ ને પાંચ દસ ને બે ને બે ચાર ચૌદ. તો લંબચોરસની પરિમિતિ છે ચૌદ સેમી. કેટલી થઈ? ચૌદ સેમી. હવે આ જ લંબચોરસનું આપણે ક્ષેત્રફળ માપવું હોય, લંબચોરસનું ક્ષેત્રફળ માપવું હોય તો એનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ. ક્ષેત્રફળ માપવા માટે તો લંબાઈ આપણે આપી દીધી છે પાંચ અને પહોળાઈ આપી દીધી છે બે. પાંચ બે દસ, દસ ચોરસ સેમી. ક્ષેત્રફળનો એકમ છે ચોરસ સેમી અને પરિમિતિનો એકમ આપણે છે સેમી હોય તો સેમી, મીટર હોય તો મીટર. યાદ રાખજો, આગળ પાછા આપણે આવા ચેપ્ટરમાં દાખલા આવશે જ, એટલે યાદ રાખજો. આ સૂત્ર બહુ અગત્યનો છે અને આને ઉપરથી તમે દાખલા ગણશો તો તમને સરળતાથી યાદ રહી જશે. બાકી આ ચેપ્ટરમાં પ્રવૃત્તિમાં એટલું બધું છે કે નકરી પ્રવૃત્તિ જ છે, આમ એક્ઝામ્પલ છે જ નહીં. એટલે આનો હું તમને સ્વાધ્યાય પોથીનો એક અલગથી વિડીયો બનાવી દઈશ કે જેથી તમને મગજમાં સીધું બેસી જાય. એમાં ઘણા બધા એક્ઝામ્પલ એવા આપ્યા છે કે સરળતાથી યાદ રહી જાય ચોપડી કરતાં. તો આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. આશા રાખું છું તમને આમાંથી શીખવા મળ્યું છે.
તો જો તમને વીડિયો ગમ્યો તો લાઈક કરવાનું ભૂલતા નહીં, ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું ભૂલતા નહીં. જોતા રહો એજ્યુકેશન ગુજરાતી અને શીખતા રહો. Thank you, આભાર.